રાજકોટની દુર્ઘટનાને લઈ જૂનાગઢમાં ઉચ્ચ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. રવિવારે મનપા કચેરીના કમિશનરે તાકીદની બેઠક બોલાવી હતી. પીજીવીસીએલ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તાત્કાલિક જૂનાગઢમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. ગેમ ઝોન, રાઇડ્સ, મેળામાં મોલ સહિતના સ્થળોએ ચેકિંગ કરવામાં આવશે. વિવિધ વિભાગોની એનઓસી છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે. મંજૂરી વગર ચાલતા ગેમ ઝોનની રાઇડ્સ, મેળાના સંચાલકો પર થશે.
જુનાગઢમાં જેટલા પણ ગેમ્સ ઝોન છે અથવા એવા સ્થળો જ્યાં ખૂબ વધારે પબ્લિક આવતી હોય છે અને આ સંસ્થાનો પાસે તમામ પ્રકારના સર્ટિફિકેટ, તમામ પ્રકારની સ્ટેબિલિટીના સર્ટિફિકેટ, ફાયરના સર્ટિફિકેટ છે કે કેમ, આને માટે સરકારશ્રીના તમામ વિભાગો, revenue department, police department, corporation, EB, police department, PGVCL, તમામ ડિપાર્ટમેન્ટ દ્વારા પોતપોતાના વિભાગના દ્વારા જે પણ સર્ટિફિકેટ આપવામાં આવે છે અથવા જે જે મેન્ડેટરી કન્ડિશન્સ જે છે, જે ફોલો થવી જોઈએ, આ બાબતની એક ચકાસણી જે છે આ ટીમો કરવામાં જઈ રહી છે. અને શહેરના તમામ મોટા જે ગેમ ઝોન છે, આ ગેમ ઝોનની ચકાસણી કરશે. આ લોકો પોતપોતાની રિપોર્ટ આપશે. જુનાગઢમાં જે ગેમ ઝોન છે, આમાં ચાર ગેમ ઝોન છે. સૂરજ ફનવર્લ્ડ છે, સૂરજ એમ્યુઝમેન્ટ પાર્ક છે, એક હોટલ ફનમાં છે ગેમ ઝોન છે ફર્સ્ટ ફ્લોર પર અને ગેમ્સ પોઈન્ટ છે ઉપર. આ જે ચાર મોટા ગેમ ઝોન છે, આ તમામ ગેમ ઝોનની ચકાસણી. ટીમ એક જ છે, તમામ વિભાગના જે પ્રતિનિધિ છે આ ટીમમાં સંમિલિત છે. અને પીજીવીસીએલની ચેકલિસ્ટ બહુ લાંબી અને એક્ઝોસ્ટિવ છે, એ માટે પીજીવીસીએલ દ્વારા એડિશનલ ટીમ્સ પણ બનાવવામાં આવી છે અને એડિશનલ ટીમો પેરેલલી.